નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. ગુજરાતમાં 65% મહિલાઓમાં Anaemia એટલે કે હિમોગ્લોબિનની કમી જોવા મળે છે. તો Anaemia શું છે, તેના કારણો શું હોઈ શકે છે, આ બધી જ વાતની ઇન્ફોર્મેશન આજે આપણે ગાયનેકોલોજીસ્ટ Doctor હેમા મેડમ પાસેથી લેવાની છે. તો સૌથી પહેલા તો મેડમ, તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
તો મેડમ, સૌથી પહેલા તો મારો તમને ક્વેશ્ચન જ છે કે આ Anaemia એટલે શું, Anaemia છે શું?
Anaemia છે એને આપણે પાંડુરોગ કહી શકાય અને એ અત્યારે બહુ જ સળગતો આપણા દેશ માટે એક ક્વેશ્ચન છે, રોગ છે. અને આપણો યુનિસેફનો અને ઇન્ડિયાનો ટાર્ગેટ છે કે આપણે 2025માં Anaemia મુક્ત તો ન કહી શકાય, પણ મિનિમમ Anaemia સાથે આપણા દેશને આગળ વધારીએ. હવે Anaemia છે એ કે લોહીની ઉણપ, લોહીની અંદર જે લોહ તત્વ છે એની અંદર આપણે હિમોગ્લોબિન જેને કહીએ એ રક્તકણોમાં આવેલું હોય છે અને આ હિમોગ્લોબિન જે છે એ ઓક્સિજનને લઈ અને શરીરના બધા અવયવો સુધી ઓક્સિજન પહોંચાડે છે. અને આપણને બધાને ખબર છે કે ઓક્સિજન ન હોય તો શું થાય, આપણે બધાએ કોરોનામાં જોઈ લીધું છે, રાઈટ? હવે ઓક્સિજન જે પહોંચાડવા માટે જો પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન ન હોય તો શરીરમાં પૂરું ઓક્સિજન નહીં પહોંચે. તો ઓક્સિજન પ્રમાણમાં બધા અવયવો જે 60,000 અબજ જે કોષો છે આપણે અંદર, એને પહોંચાડવા માટે પ્રોપર હિમોગ્લોબિન, પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન હોવું જરૂરી છે. જો હિમોગ્લોબિન ન હોય તો શરીરના ઓક્સિજનની કારણે જે રોગ થતો હોય એને આપણે Anaemia, ગુજરાતીમાં એને આપણે પાંડુરોગ કહી શકાય છે.
ખૂબ જ સરસ વાત કરી મેડમ. તો આ Anaemiaની અસર આપણા શરીરમાં કેવી રીતે થશે?
Anaemiaની જે અસર છે એ Anaemiaની તીવ્રતા કેટલી છે એની ઉપર અસર કરે છે. ઘણીવાર સામાન્ય હિમોગ્લોબિન ઓછું હોય, કેટેગરી તમારી સિવિયારિટી ઉપર એના સિમ્ટમ્સ જોવા મળે છે. નોર્મલી સામાન્ય સિમ્ટમ્સ જેવા કે ઘણાને પગમાં દુખાવો, પગમાં ખાલી ચડી જવી છે, શરીરમાં કળતર થવું, શરીરમાં દુખાવો થવો છે, ચક્કર આવવા છે, વાળ ખરવાનું થાય છે, માથું દુખતું હોય છે, સતત કોન્સન્ટ્રેશનનો અભાવ રહેતો હોય છે, સતત થાક લાગે, કાંઈ પણ વસ્તુમાં મન ન લાગે, મગજની યાદશક્તિ ઘટવાનો પ્રોબ્લેમ થાય, સ્ફૂર્તિ ન રહેતી હોય અને સાથે સાથે તમારે થોડુંક ચાલવામાં થાક લાગી જતો હોય. ખાસ બાળકોમાં જે સ્પોર્ટ્સમાં એ લોકો સારું પરફોર્મન્સ નથી કરી શકતા, ભણવામાં પણ એ લોકો ઘણીવાર કોન્સન્ટ્રેશન નથી કરી શકતા. બાળકો અને મહિલાઓમાં પણ ખાસ મગજ ચીડીઓ થઈ શકે તમારું હિમોગ્લોબિન ઓછું હોય એને કારણે. અને જો આ તીવ્રતા વધારે થતી હોય તો ઘણીવાર શ્વાસ ચડતો હોય છે, ધબકારા વધી જતા હોય છે, શ્વાસ ફૂલી જતો હોય છે, ક્યારેક ક્યારેક છાતીમાં દુખાવો પણ થતો હોય છે. અને આ બધા સામાન્ય લક્ષણો જે છે એ તમને જ્યારે ખ્યાલ આવે તો તમારે તુરંત ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જરૂરી છે.
ખૂબ જ સરસ વાત કરી મેડમ. અને આ બધા જ સિમ્ટમ્સ એટલે લક્ષણો એવા છે કે વિમન્સ તો છે કે મહિલાઓ છે તે એને અનદેખું કરતી હોય છે, એને નજરઅંદાજ કરી દેતી હોય છે. એટલે ખાસ જો તમને કોઈ પણને આવા સિમ્ટમ્સ દેખાતા હોય તો તમે લોકો પણ એક વખત હિમોગ્લોબિનનો ટેસ્ટ તમારા ડૉક્ટરની સલાહ મુજબ કરાવો. તેની સાથે મેડમ, આની પાછળનું કારણ શું હોઈ શકે કે આટલું બધું પ્રમાણ હિમોગ્લોબિનનું ઘટતું હોય તેનું?
હા, હિમોગ્લોબિન ઓછું થવાનું કારણ જે છે એ કારણમાં મોટે ભાગે આપણે પોતે આપણી જીવનની લાઈફસ્ટાઈલ, જે જીવનની શૈલી છે એ જ જવાબદાર હોય છે. આપણે આને ત્રણ રીતે સમજી શકાય. હિમોગ્લોબિનનું ઉત્પાદન ઓછું થઈ શકે, એટલે કે લોહ તત્વનું ઉત્પાદન ન હોય, અથવા તો લોહ તત્વ જે ઉત્પાદન થાય, રક્તકણો બને છે, એ રક્તકણોનો લોસ થતો હોય, અને ત્રીજી વસ્તુ છે કે આખું આખું બ્લડ લોસ કે રક્તસ્રાવ શરીરમાંથી થતો રહેતો હોય. એ ત્રણ કારણોને આપણે હવે ડિટેલમાં સમજીએ. ઉત્પાદન ઓછું એટલે કે આપણા ખોરાકની અંદર જે લોહ તત્વયુક્ત ખોરાક ઓછો હોય, લોહ તત્વને શોષણ માટે થઈને જે અમુક vitamins, folic acid, B12, B6 જે જરૂરી છે એ પણ આપણા ખોરાકમાં ઉણપ હોય, એને કારણે આપણું જે હિમોગ્લોબિન જે આયરનયુક્ત ખોરાક ન હોવાને કારણે ઓછું હોય. સાથે સાથે ઘણીવાર આપણે લોહ તત્વની ઉણપની સાથે આપણા શરીરની અંદર એટલા કેટલા રોગો છે કે જે ખાસ કરીને કૃમિ, કે જે આંતરડાની અંદર લોહ તત્વનું શોષણ નથી થવા દેતું, તેમજ લોહ તત્વના શોષણ માટે ઘણા બીજા આંતરડાના અલ્સરેટિવ કોલાઇટિસ છે, ક્રોન્સ ડિઝીઝ કહેવાય, એ રોગો પણ જવાબદાર હોય છે. સાથે સાથે ઘણી વખત એવા બધા ચેપી રોગો હોય છે કે જે તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમને ડિસ્ટર્બ કરે છે અને એને કારણે તમારું લોહ તત્વ જે છે એ શરીરમાંથી શોષાતું નથી અને બ્લડમાં પહોંચતું નથી. ત્રીજું કારણ જે ખાસ કરીને છે કે લોહીનો સ્ત્રાવ, કે શરીરમાંથી લોહીને નીકળી જવું, કોઈ ઈજા કે કોઈ ઇન્જરી કે એક્સિડન્ટ થાય ત્યારે લોહી નીકળે. ઘણીવાર હરસ, મસા અને ખરેખર ફિમેલમાં કે જેની અંદર જે છે એ લોહીનો સ્ત્રાવ ડિલિવરી વખતે ઘણી વખત દર વખતે માસિક સ્ત્રાવ આવતો હોય એની અંદર, એને કારણે લોહી જે છે એ જતું રહેતું હોય છે અને એને કારણે પણ લોહીની ઉણપ થાય. અને આ બધા કારણો છે એ લોહ તત્વો માટે ઘટવા માટે જવાબદાર છે.